Amreli જિલ્લાના વડિયા તાલુકાના અરજણસુખ ગામે 60 વર્ષીય આધેડ પર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. ગોંડલથી આવેલા દિનેશ સોલંકી પર હુમલો કરવામાં આવ્યો હતો. બગસરાના સાપર સુડાવડ ગામના શખ્સે હુમલો કર્યો હોવાની વાત હાલ સામે આવી છે. તો દિનેશ સોલંકીના 2 સાળા સહિતના 12 શખ્સોએ હુમલો કર્યો હોવાની વાત પણ હાલ ચર્ચાઈ રહી છે. આ દિનેશ સોલંકીના એક પગ કાપી નાખવામાં આવ્યો છે, તો ખાસ કરીને બીજા પગમાં ગંભીર રીતે ઈજા પહોંચી હોવાની વાત પણ મળી રહી છે. કુહાડી વડે હુમલો કરી અને હુમલાખોરો ઇકો ગાડીમાં ફરાર થઈ ગયા હતા. દિનેશ સોલંકીએ ગંભીર હાલતમાં Amreli હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. Amreli ડીવાયએસપી સહિતના પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
વડિયા તાલુકાના અરજણસુખ ગામે રહેતા ભરતભાઈ રાઠોડના ઘરે ગોંડલથી દિનેશભાઈ સોલંકીનાઓ આવેલ અને તે દરમિયાન તેમના જ સાપર સુડાવરના વતની તેમના જ શાળાઓ દ્વારા 2 ઇકો ગાડીમાં લગભગ 12થી 13 જણા આવેલ અને તેમના પર જીવલેણ હુમલો કરેલ. તેમના બંને પગ પર ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલ. હાલમાં જે પણ ભોગ બનનાર છે તેને Amreli સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આગળ કાર્યવાહી ચાલુ છે.